શ્રી સરદાર પટેલ સેવા દળ દ્વારા વડોદરા શહેરમાં પ્રથમ વખત ભવ્ય સ્નેહી મિલન કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેર અને જિલ્લામાં વસતા સમસ્ત પાટીદાર સમાજ માટે શ્રી સરદાર પટેલ સેવા દળ દ્વારા વડોદરા શહેરમાં પ્રથમ વખત સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેર વડસર રોડ ખાતે આવેલ નીલકંઠ ફાર્મ ખાતે શ્રી સરદાર પટેલ સેવાદળ અને એસપીજી વડોદરા દ્વારા ભવ્ય સ્નેહી મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વડોદરા શહેર અને જિલ્લાના તમામ પટેલ બંધુ ઉપસ્થિત થયા હતા. એસપીજી ગ્રુપ દ્વારા સર્વપ્રથમ વખત સ્નેહી મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બે હજારથી વધુ પાટીદાર સમાજના લોકો ઉપસ્થિત થયા હતા. જેમાં લાઈવ ઓર્કેસ્ટ્રા, બાળકો માટે રમત સાથે તમામ માટે અલાયદામ અને ઉત્તમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાટીદાર સમાજના અગ્રણીઓ, કાર્યકરો, યુવાનો, મહિલાઓ અને બાળકો હાજર રહ્યા હતા. એસપીજી ગ્રુપના પ્રમુખ આશીષભાઈ પટેલે વિચાર્યું કે વડોદરા શહેર અને જિલ્લામાં વસતા તમામ પાટીદાર ભાઈઓ પોતાની ફેમિલીને એકત્ર કરી સ્નેહી મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સરદાર પટેલ સેવાદળના કાર્યકરો દ્વારા આ પ્રથમ સ્નેહમિલન કાર્યક્રમને ભવ્યતાથી ભવ્ય સફળતાના શિખરે પહોંચાડ્યો હતો. એસપીજી ગ્રુપના પ્રમુખ આશીષભાઈ પટેલે જણાવ્યું કે
બાળકો માટે બી આપણે અ, બાળકોને મજા આવે એવી રીતે ગેમની વ્યવસ્થા કરી છે. ગેમ રમાડવા માટે અ, અલગ અલગ રીતની ઇક્વિપમેન્ટ લાવે છે કે એ લોકો બી એન્જોય કરી શકે અને પેરેન્ટ્સ અલગ રીતે ઓર્કેસ્ટ્રા અને એવું લાઈવ સ્ટેજ પ્રોગ્રામ રાખ્યા છે, જેથી ફેમિલી બી અલગ રીતે એન્જોય કરે અને લાઈવ અમે જમવાનું ને એની સાથે અમે મોટો ભવ્યથી ભવ્ય દિવાળી ઉત્સવ કરવા જઈ રહ્યા હતા.
મોટી સંખ્યામાં પાટીદાર સમાજના અગ્રણીઓને, યુવાનો, મહિલાઓ, શું કહેશો?
બહુ મોટી સંખ્યાની અંદર અમારો અમારો ટાર- અમારો વિચાર એવો હતો કે એટલીસ્ટ પાંચસો માણસ બી અ, ભેગા થાય છે કે નહીં એ પ્રયત્ન હતા અમારા, કે શરૂઆત હતી કે આજે પાંચસોનીથી શરૂઆત કરીએ તો આજે હજાર પંદરસો માણસ જ્યારે સ્વયંભૂ આ પટાંગણની અંદર આ ઉત્સવની અંદર જે ભાગ લઈ રહ્યા છે એ અમારી માટે બહુ ગર્વની વાત છે કે આજે શરૂઆત કરી છે અને મારી સાથે મારા ભાઈઓએ એટલી બધી મહેનત કરી છે રાત દિવસ, તો એને આ આ દિવસે આજે આ તૈયાર તૈયાર કરીને
આ જે રીતે કાર્યક્રમ રાખવામાં આવ્યો, વારંવાર કાર્યક્રમ રાખવામાં આવે.
હા, આ એ એ જ એ જ હેતુથી કર્યો છે કે આજે જો ફેમિલી એકબીજા સાથે અહીંયા ભેગા થઈને અહીંયા આવા ઉત્સવની અંદર જો એન્જોય માણી શકતા હોય તો આવનારા દિવસોની અંદર બાળકો માટે નાની નાની અ, સ્પર્ધાત્મક એવી એક્ટિવિટી કરીશું, મહિલાઓ માટે બી એક્ટિવિટી કરીશું. અને અમે લાસ્ટ યર બી એક એસપીજી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું, ત્યારે બી અ, ઘણી મોટી સંખ્યાની અંદર અ, અમે આ પ્રોગ્રામ કર્યો હતો.
આપનો પરિચય?
મારું નામ આશીષ પટેલ, એસપીજી વડોદરા જિલ્લા પ્રેસિડેન્ટ.